કરશો?
આ ગળું હરિયો ન પડે માથી.
ભલન પડતો.
આ ઓલું નવું નીકળ્યું નહીં.
અત્યાર સુધી એમ બે ચેલેન્જ કરે.
હા ભાઈ, જય મોટર કાકા જતા તો વે પછી કા પપ્પા એમાં દાદા.
જય માતાજી, જય જાનબાઈમાં.
હું કયો છો બા? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો છે ને મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં મસ્ત મજાનું કરી વાળ્યું છે ને આમ જો વાતાવરણ અત્યારમાં ખૂબ સરસ થઈ ગયું છે અને પતંગો પણ સગે છે આમ જો. અને આપણે મેં કીધું અત્યારે નવરી થઈ ગઈ છે તો મેં કીધું થોડો ઘણો બ્લોગ ઉતારી લઉં. અને આજે મારા મમ્મી અત્યારે લુગડા ધોયા છે, કારણ કે છે ને આજે રહોડું સારું કરતા હતા એટલે અત્યારે એના લુગડા ધોયા છે. અને આપણે જો ધૂલા કર્યા ને તે દુના પલંગ બારો કાઢ્યો છે ને તો હજી અંદર નથી મૂક્યો. અને આનું પણ આપણે સારું થઈ ગયું છે. અને આજ તો શનિવાર હતો એટલે આપણે નિહાળે પણ વહેલા વહી આવ્યા હતા. પછી મેં કીધું છે બપોર પછી બ્લોગનું સ્ટાર્ટિંગ કરીશ. અને ત્યારમાં મસ્ત મજાનું આપણું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. મસ્ત મજાનું જો સંધ્યા ટાણું થઈ ગયું છે. અને મેં કીધું આજે તો કાંઈ સવારના બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નથી, એટલે મેં કીધું અત્યારે કરી વાળું. અને કાલનો પ્રેન્કનો વિડીયો તમને કેવો લાગ્યો ને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. કા કૃષ્ણા?
હા, કાલનો પ્રેન્કનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહી દેજો. અને પ્રેન્ક કરવાની અમને પણ ખૂબ મજા આવી, તમને જોવાની તો આવી જશે ને જો કે.
મજા
અને આમાં આમાં નહોતા ન કરતો હતો ને બહુ મજા આવે તોય તો આમ ફોનમાં મેં કીધું ફોનમાં કરી ખબર.
હા,
ગોપી બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને વાંહે તારો ડ્રેસ નો ઓલો થઈ જાય પાણી.
હા, અને જો પાણી મેકી દીધું છે. અને મમ્મી તમે શું કરો છો? ઠેક.
થોડું પાણી ભરી દીધો બે.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા
હો ગોપી, પછી હવા છે ને ઠારા કરી નાખી દોવા જાવ છું.
અમારા મમ્મીને તો છે ને દોવા જવાનું એટલે એની તૈયારી તો બધી કરે છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ થાય બન્યા રહી જવું. મિત્રો આપણે છે ને ઓલા ઘરેથી તો ઓયા આવ્યા છે એવી નવા ઘરે, ને અહીંયા છે ને મારા ટોળી બેન કામે લાગી જશે. હું કામે લાગી જશે ને તમને બધાને બતાવું. જો એ ખાટરી કરે છે ને શું કરે છે મને તો નથી ખબર. એનો શું કરશો?
આ ગળું હરિયો ન પડે માથી.
ભલન પડતો.
આ ઓલું નવું નીકળ્યું નહીં.
હું નવીન
શું કહેવાય રસલાબા?
વેલું જો આ હરિયામાં વેલું આવવાની, વેલું કરવાની છે કા કૃષ્ણા? જો ઈ બે કામકાજે લાગી ગયું છે.
તું લાગી જા હવે, હાલો.
તો લાગવું જ પડશે ને.
હા, તમારે ઘરે આ બધું કરવું પડે.
અને જો થોડી બધું કાઢે છે કા થોડી? અને વંડાનો મહલ જોઈ લો તમે, બગીચો આપણો આવું છે કાક. આવી વેલું છે કા થોડી લીલા કલરની. કેવી લાગે છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો મિત્રો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને વાડીએ પણ વે આવ્યા છે. અને વાડે તો છે ને વાળો દેવા આવ્યા હતા અને મેં કીધું છે ને બ્લોગ ઉતારી ત્યાં આવો આસ્તો છે ને રોજ ઉતાર્યું પણ નવરાય નથી એટલે કાંઈ ઉતારો નહોતો. અને મારા પપ્પા પણ છે ને મોટર કાઢવા જતા તો વે આવ્યા છે. કા પપ્પા?
હીરા ઘઉંમાં ગયો ક્યાં ગયો?
હું કયો છો બા?
સવારમાં ઈ વયો ગયો, ઓલી પા હાટક્યો પાથરા હતા તે મેં નાખતા હતા, વયો ગયો. મને તેમ થયું મોટર કાઢવા ગયો કે હીરા કહવા ગયો એમ.
હા, પણ મોટર કાઢવા ગયા તા બા.
ઠે હું તો ફોન કરવાની હતી.
જય માતાજી, જય જાનબાઈ બા.
જય માતાજી, જય જાનબાઈ માં.
અને દાદા તમે?
હા, જોવાનો ટાઈટ ના કોટ ભાઈ ઊભા.
લાઈટ તો કઈ છે
હા, લાઈટ કઈ છે નહીં.
નકર તો સિરિયલ શરૂ હોય કા દાદા?
હા.
જય માતાજી, જય જાનબાઈ માં દાદા.
જય માતાજી, જય જાનબાઈ માં.
એટલો તો તું જે
હું કયો છો બા?
આજ મીતુ નો અમે જોતો હતો વિડીયો.
હા.
એ કે મારી બેન ને વાઘરણ જેવી કે કેતા નહીં.
પ્રેન્ક કર્યો તો પણ બા.
એ જોયો બાપા આખો વિડીયો તારો.
હા.
તાર દાદા એ એને દેખાડ્યો મેં.
હવે ગાડી મૂકવા ન આવતો સવારમાં.
હા.
હારું બોલતા હતા બા અમે?
હે?
હારો અવાજ કાઢ્યો.
હા, સારો અવાજ કાઢ્યો હતો. મીટલો તારો મેં કીધું જબા ફરકો દેશ ને મીટલો ન દે બટા કોઈ દી.
ફોન કાપ્યો ને નકર ફોન કાપી નાખે.
મારો હતો ને કઈક નાખ.
હા, એ તો છે ને કે એને ખબર નહીં ને એટલે એને કઈ ફોન કઈ પણ નતો, સબસ્ક્રાઈબર બનીને વાત કરી હતી ને એટલે બા.
છે નકર એ કઈક નાખે બટા.
હા.
હવે જવાનું કાઢવા.
પપ્પા જય માતાજી, જય જાનબાઈ માં. મારા પપ્પાને જો હશે ને હીરાનું કારખાનું ખુલી ગયું છે. કોને કોને કારખાના ખુલી ગયા છે કોમેન્ટમાં જરીક કહી દેજો હીરાના. અને મારા પપ્પાને એને ખુલી ગયું છે તો એ જવાના છે હીરાના કારખાને, તો કન્ટિન્યુ બધે બન્યા રહેજો.
છે ને વન ડે થી તો વહી આવ્યા છે ને. મારા મમ્મીની શું કરો છો મમ્મી? બેસી ગયા છો એમને? હા, થોડી તું ખાટના હરિયા નાખી દીધા.
બેઠી છું.
આપણે વનડે જાવીને ત્યારે તમને બધાને દેખાડશું ને. મારા દાદાની તો જોવાળો કરવા બેસી ગયા છે કા દાદા?
ઠેક. હા, શેનું શાક છે? ગુવાનું શાક છે ને રોટલી છે ને. બા તમે? ઠેક. અને બા તમે શું શું ખાશો?
શાક ને રોટલી દૂધ.
જો, એવું ખાવશે એમ ને? હા, રેડી. તો જો કે અમે ખાવી ને ત્યારે બ્લોગ ઉતારશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના જમી કરી નવરા થઈ ગયા છે ને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે અને
શું છે?
દાંત આવે છે.
અત્યાર સુધી એમ બે ચેલેન્જ કરે.
હા ભાઈ, જય માતાજી, જય જાનબાઈમાં. મિતાભાઈ.
જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મજો વિસલેટ ચોપડું છે. હાલો બધા વિસલેટ ચોપડવા.
પણ આમાં તો એટલું બધું થાય છે ને મીતુ.
આપણે કેટલા
બીજો ડબ્બો લઈ આવશું કે મીતુ?
સબસ્ક્રાઇબ પૂરા કરાવી દો તમે.
એમ કે છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા.
ઓવિંગ
બેઠી.
તો મેં કીધું છે ને બ્લોગ ઉતારી લો અને મારા મમ્મી બહાર શું કરે છે ને આપણે જરી જોતા આવી. મમ્મી, આ મમ્મી શું કરો છો મમ્મી? ઠેક. જમી કરી નવરા થઈ ગયા? જય માતાજી, જય જાનભાઈમાં. હમ આ શું કરતા હતા આખો દી મમ્મી? ઠેક. મારા મમ્મી તો જો મસ્ત મજાનો શાંતિ રાખે. અમારે જો પોતે ઠોક્યા રાખી. તમે શિયાળામાં કોણે કોણે વીજળી સપડવાનું શરૂ કરી દીધું જરી કમેન્ટમાં કહી દેજો. ન સોપડીને તો પછી ફાટી જાય.
હું ગાલ ફાટી જાય.
હા, તો મેં કીધું.
મિત્રો, આપણે જમી કરીને તો નવરા થઈ જશે, વનડે પણ આવી જશે. તમને બધાને કીધું હતું કે આપણે જમવા ટાણે બ્લોગ ઉતારશું. અમે જમવા બેઠા ત્યારે પછી તો છે ને કે આપણે બ્લોગ જ ઉતાર્યો નહોતો અને પછી મારા દાદાને બેઠા ત્યારે ઉતારી લીધું, તો પછી આપણે ઉતાર્યો નહોતો, કારણ કે ઉતાવળ હતી એટલે કાંઈ ઉતાર્યો નહોતો. અને અત્યારે જો વનડે આવી ગયા છે. તમને બધાને કીધું હતું કે તમને બધાને ખાટના હરિયા દેખાડવાના છે આગળના બ્લોગમાં. તમે અત્યારે આગળ જોઈને જ આવ્યા છો ને. જો અત્યારે મસ્ત મજાના તૈયાર હોતક થઈ ગયા છે, આવા કાંક લાગે છે. પાસે આપણે જઈએ. જો આવા ઘેરા છે લીલા કલરના મસ્ત મજાના, કેવાક લાગે છે કોમેન્ટ કરીને ઝડપથી કહી દેજો. મેં કીધું બ્લોગને એન્ડ આપી દઉં. અને જો છે કૃષ્ણ તો આવ્યું નથી, આવે કે ન આવે જે એનું કંઈ નક્કી નથી, આવશે ખરા પણ મોડાખીને આવશે. કીધું બ્લોગને એન્ડ તો આપી દઉં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ. હાલો, બાય બાય.